વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ નજીક પૂઠાના રોલ ભરેલ પસાર થઈ રહેલ ટેમ્પોને નડ્યો અકસ્માત.
તારીખ 17 મે શુક્રવારના રોજ 3 કલાકના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ,
બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, વાપી તરફથી પુઠ્ઠાનો રોલ જથ્થો ભરી સુરત તરફ જઈ રહેલ ટાટા કંપનીનો ટેમ્પો નંબર GJ 19 U 4380નો આગળનું ટાયર ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પાસે ફાટતા ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને ત્યારબાદ ટેમ્પો ડિવાઈડર સાથે અથડાતા બે જેટલી પલટી ખાઈ ગયો હતો અને ત્યારબાદ ટેમ્પામાં ભરેલ રોલનો જથ્થો રસ્તા ઉપર પથરાયો હતો અને અન્ય ટ્રકો સાથે અથડાતા રસ્તા ઉપર પથરાઈ ગયો હતો. સમગ્ર ઘટનાને પગલે આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ટેમ્પોમાં ઈજાગ્રસ્ત ચાલકને બહાર કાઢી 108 એમ્બ્યુલન્સની મદદથી ઈજાગ્રસ્તને સારવાર હેઠળ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ વલસાડ જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ક્રેનની મદદ બોલાવી ટેમ્પોને સાઈડે કરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નેશનલ હાઈવે નંબર 48ના પ્રથમ ટ્રેક ઉપર બનેલી અકસ્માતની ઘટનાને લઈ હાઈવે ઉપર વાપીથી સુરત તરફ જતા માર્ગ ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ તાત્કાલિક દોડી આવી તાત્કાલિક ધોરણે ટેમ્પો સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.